પપ્પા મમ્મીને મને દાદીને બહુ મારતા, એટલે આમ કહે કે તમને લઈ જાય ને ગામડે, પછી ત્યાંથી તમારી કિડની બીટની વેચીને પછી દારૂ પી.
નમસ્કાર દોસ્તો, હાલ અમે સુરતમાં છીએ અને ખાસ આજે એવા પરિવાર પાસે આવ્યા છીએ જે ખૂબ જ ખરાબ હાલતમાં પોતાનું જીવન જીવી રહ્યા છે. ઘરની અંદર ત્રણ વ્યક્તિ રહી છે, એક દીકરી છે, એક દીકરો છે અને એક મા છે. એમના પપ્પા છે તો પપ્પા અલગ રહી છે, ગામડે રહી છે, કેમ કે એમને દારૂનું વ્યસન છે અને ઘણી બધી કહેવાય ને કે દીકરા અને બેન સાથે મારકૂટ કરે છે, એટલે છેલ્લા 4 વર્ષથી અલગ રહી છે બેન. અને જે પણ પોતાનું નાનું મોટું કામ છે, શાક બકાલાનો જે મસાલો આવતો હોય છે, આદુ અને મરચાં ને એવું વેચે.
હા, આદુ ને મરચી.
હા, આદુ ને મરચીને એવું વેચીને પોતાના બે દીકરાને ભણાવી રહ્યા છે, એમનું ભરણ પોષણ કરી રહ્યા છે, ઘરનું ભાડું ભરી રહ્યા છે. જે પણ કહેવાય ને કે એક ઘર લઈને બેઠા હોય એટલે 100 વસ્તુની જરૂર પડે, એવી રીતે બેન બધી જ વસ્તુની નાના મોટા જે પણ ખર્ચા હોતા હોય છે એ પોતાના કામકાજ કરી, મજૂરી કરી અને પોતાનું ઘર ગુજરાન ચલાવે છે. તો બેન સાથે વાત કરીએ કે એમના જીવનમાં શું શું તકલીફો પડે છે અને કઈ રીતે ઘર ચલાવી રહ્યા છે. તો તમે કન્ટિન્યુ એપિસોડ જોવો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરો. બેન, મારું નામ નરેશભાઈ આહિર છે. બેન, તમારું નામ શું છે બેન?
રસીલાબેન.
રસીલાબેન. તારું નામ શું છે દીકરા?
આયુષ.
આયુષ. તારું નામ બેટા?
સ્નેહલ.
સ્નેહલ, બરોબર. તો બેન, પછી ઘર પરિવારમાં કોણ કોણ રહ્યો છે બેન?
ઘર પરિવારમાં અમે નાની દીકરી છે, મોટો દીકરો છે, બસ એટલા ત્રણમાં દીકરા રહીએ ખાલી.
હા હા. તો પછી મારા ભાઈ સાથે નથી રહ્યા બેન?
નહીં, ભાઈ સાથે નથી, 4 વર્ષથી બહાર છે. અમે તો શું કર્યું, આ બાળકોએ હું અમારું પેલું ઓલું કર્યું એમ, એમને હું કામ તકલીફ કરાવે? બાપ ભલે બગડી ગયો પણ હું સાથ દઉં છું મારા દીકરાઓનો.
એની સાચી વાત છે. ઓલા કેમ કે બાપ ગમે હોય પણ એક મા એના દીકરાને ગમે એમ કરીને ભરણ પોષણ કરે એમ.
હા એમ, હા.
એની હું સમજી શકું બેન. તો પછી બીજી શું શું તકલીફો પડે બેન?
કંઈ નહીં, આમ કમાવીએ તો ખાઈએ, નકર વાર તહેવારે બધા તૈયાર થઈને ફરે, બધું આમ કરે તેમ કરે. અમારે એવા સપના નહીં, અમારે એવા સપના નહીં. ઘર ભલું ને અમે ભલા. અને છોકરા ભણીને આવે તો ઘડીક વાર વેચવા લાગે છોકરાઓ મને.
અચ્છા, એટલે નાના છે તોય તે વેચવા લાગે?
હા હા હા, એ વેચવા લાગે. હું 10ની ઢગલી પાડી દઉં તો બે ભાઈ બહેન બેહીને વેચે અને હું અલગથી વેચું.
ઓહ,
એવી રીતે ઘર ગુજરાન ચલાવીએ છીએ અમે.
એને બેન હું સમજી શકું, બહુ તકલીફ પડી જાય. ઓલા કે એમ કે ઘરની અંદર હો વસ્તુ જોતી હોય, નાના મોટી, છોકરાને સ્કૂલ ફી, લાઇટ બિલ, ઘરનું ભાડું, કપડાં, એટલે ઘણી બધી તકલીફો પડી જતી હોય છે.
નાના મોટી બધી વસ્તુ, હા. હા, બધું
આપણે એક તો ટકનું લાવીને ટકનું ખાતા હોય એટલે.
ટકનું ખાતા. અમારા ઘરમાં કંઈ નથી પડેલું, તમે જોઈ શકો છો.
નહીં નહીં બેન,
નથી ચોખા ભરેલા, ઘઉં ભરેલા, કશું નહીં. અમે કિલો લઈ આવીએ ને કિલો ખાઈએ. સાંજે વેચીએ, સાંજે બજાર કરી લાવીએ, 100 રૂપિયાની, 150 રૂપિયાની, બસ એમ.
નહીં નહીં બેન, રડોમાં, હું સમજી શકું. તો પછી મારા ભાઈ કેમ સાથે નથી રહેતા બેન?
એમને દારૂ પીવાની લત લાગી ગઈ હતી અને એ લત એનાથી છૂટે એમ નથી.
ઓહો.
બધા પરિવારજનો મળીને એને પૂછ્યું, તમને બાયડી છોકરા જોઈએ? તો એ કહે કે મને રાખવો હોય તોય ભલે ને તમે ન રાખો તોય ભલે. એ કે મારે દારૂ તો જોઈએ. એને છોકરાની લાલચ નથી કે એને મારી લાલચ નથી, એને દારૂ સિવાય એને કશું નહોતું જોતું.
નહીં નહીં, માણસ કેટલો એક વ્યસનને એટલો આધીન થઈ જાય છે કે બધું જ મૂકી દે એમ.
હા હા, બધું. એને આજ બાયડી છોકરા યાદ આવતે તો એ ઘર માંડીને બેહતે. એને બધા પરિવારે કીધું કે તું પીવાનું મૂકી દે, પછી રહે પરિવાર હારે.
સાચી વાત છે, ખરી વાત છે.
એવી રીતે કીધું, એને નથી કરવું એવું.
નહીં નહીં, ભગવાને એટલું સારું શરીર આપ્યું હોય અને માણસ આવી રીતે આવા વ્યસનમાં બરબાદ કરી નાખે, એ તો બરબાદ થાય છે, પણ સાથે સાથે એમની સાથે ઘણી બધી જિંદગીઓ બરબાદ થાય છે.
વ્યસનમાં બરબાદ થાય. આજે આ બધી જિંદગીઓ બરબાદ થાય.
એની બેન હું સમજી શકું. તો પછી બેટા તું ભણવા જાશો?
હા.
કેટલામું ભણે છો બેટા?
બીજું.
બીજા ધોરણમાં. તો પછી પપ્પા સાથે નથી રહેતા બેટા? ક્યાં છે પપ્પા?
ગામડે.
ગામડે અલગ રહી છે.
હા.
પછી પપ્પાની યાદ નથી આવતી બેટા?
ના, અમારે છે ને એ અમને મારા આ મોટા પપ્પા છે એ લેવા આવ્યા હતા ને, પછી મને મારો હાથ જ પકડતો હતો ને મને ચોપાટી પર લઈ ગયો.
હા.
બસ મારી મમ્મી હે ને આવી હતી એટલે મને ભાત ખવડાવ્યો અને બસ મેં મમ્મીને જોઈ ગયો ને મમ્મી આમ કીધું કે હાલ તું એને એની હારે નથી રહેવું તારે. હું તો એ પડીકું મૂકીને જ ભાગી ગઈ હતી. પછી મારી મમ્મી મને માર માર હે ને સુધા માસીના ઘરે ઉપર ચડાવ્યા હતા મારી મમ્મીએ.
ઓહો, એટલે ફોહલાવીને લઈ જતા હતા.
એક મહિનો તો અમારું પોતાનું ઘર છોડીને અમે મારા બેનના ઘેરે રહ્યા ભાઈ.
હા.
ઓહો,
એક મહિનો અહીંયા તમે આમ જોવો ને તો તમને અહીંયા પગ મૂકવાની જગ્યા ન રહે, એટલું ખરાબ ઘરની પરિસ્થિતિ કરી નાખી હતી ને. હકીકત તમને હું ખોટું નહીં બોલું.
એટલી પરિસ્થિતિ અમારી બગાડી નાખી હતી એણે.
નહીં નહીં બેન, હું સમજી શકું.
બહુ એટલે બહુ. સામાન, ગેસનો ચૂલો છે, ગેસનો બાટલો છે, પંખા છે, થાળીયું છે, થાળીયું, પછી સાયકલો છોકરાઓની, જે જે સારું વસ્તુ હતું એ બધું કાઢી કાઢીને વેચી નાખ્યું એણે.
ઓહ.
પછી હું દેહમાંથી આવીને મંગાડે અહીંયા બહાર રાંધી ખાતી હતી. મારી આગળ કંઈ નહોતું તો હું શું કરું?
ઓહો.
ટગારો લઈ આવીને ચૂલો માંડીને પછી અહીંયા બહાર અમે રાંધી ખાતા હતા. પછી ધીમે ધીમે આમ વરસ થયું, 2 વરસ થયા ત્યારે એક ગેસનો બાટલો લીધો અને ચૂલો લીધો, એવી રીતે લીધું બધું.
એટલે ઓલું તમે મજૂરી કરીને લીધું હતું બધું એ વેચી નાખ્યું એને?
હા, હા, મજૂરી કરીને લીધું તો એ બધું વેચી નાખ્યું. પાછું આ મહેનત કરીને પાછું વહાવ્યું ઘરમાં, નકર મારી આગળ અહીં કાંઈ નહોતું.
નહીં નહીં બેન, સમજી શકું, ખૂબ દુઃખ થાય.
પહેરવાના કપડાં, મારા પહેરવાના કપડાં, નવી હાડીઓ હોય કે નવા ડ્રેસ હોય, બધા લઈ જઈને દારૂવાળાને વેચી આવે.
ઓહો.
એમાં કટલેરીનું સામાન ન રવા દે, કાંઈ વસ્તુ એટલે કઈ વસ્તુ ન રવા દેતા. બહુ હેરાન કર્યા અમને, બહુ એટલે બહુ. એ કરતાં એ નથી તો અમે સારી રીતે આ છોકરાનું ભવિષ્ય તો સુધરે ને એમ.
સાચી વાત છે. ઓલું રોજનું પેટ બાવ એની કરતા.
હા, રોજનું ન અમે ટાઈમે ખાઈ શકીએ કે ટાઈમે હોઈ શકીએ. અમને આમ જ બીક, આ પીને આવ્યો છે, સાકુ લઈને હુવે છે, કાં છોકરાને મારી દે કાં મને મારી દે.
ઓહો.
મને મારી દીધું હોય તો મારા છોકરાનું ભવિષ્ય શું થાય?
નહીં નહીં બેન, હું સમજી શકું. એક માને તો બહુ વધારે ઓલું લાગે એમ.
બહુ એટલે બહુ ટેન્શન હતું. હા, એમ
નહીં રડોમાં બેન.
બહુ ટેન્શન હતું. એ કરતાં પછી હાવ આમ એ એના ઘેરે છે ને હું મારા ઘેરે છે.
ખરી વાત છે.
હા, એવી રીતે.
આપણે આપણી મહેનત કરીને આપણા જે દીકરા દીકરીઓને ઉછેર કરી, જે પણ હશે એના નસીબમાં એ.
હા, મહેનત કરીને. હા, એમ. હવે આ, હા, હવે આ કાલે ઉઠીને મોટા થઈ જાય, ભણી ગણીને ગમે ત્યાં કામ કરે ને રહે, એનું પેટ ભરશે.
સાચી વાત છે. પોતાના પગ ઉપર.
હા, પોતાના પગ ઉપર ઊભા તો થશે.
હા. નહીં નહીં બેન, સમજી શકું. અને પેલા પાસે તો કઈ ભવિષ્ય છે જ નહીં મારા ભાઈ પાસે, કે ભાઈ એની પાસે એનું ભવિષ્ય નથી તો પછી દીકરા દીકરીનું ભવિષ્ય કઈ રીતે નક્કી કરે?
હા, એ ભવિષ્ય કઈ રીતે નક્કી કરીએ આપણે એમ.
નહીં નહીં બેન, હું સમજી શકું. તો બેટા પછી તું કેટલામું ભણે છો?
ચોથું.
ચોથા ધોરણમાં. કઈ સ્કૂલમાં ભણે છો?
સમ્રાટ અશોક પ્રાથમિક શાળામાં.
સરકારી સ્કૂલમાં. હા હા. નહીં નહીં બેટા, ખૂબ સરસ. 100 એકડા આવડે? 52 કેમ થાય?
50 ને 2.
50 ને 2. 78?
સાતડે આઠડે.
હે. 82માં 3 નાખીએ તો કેટલા થાય?
85.
હા. ભણજો હો ને બેટા. ભણી ગણીને શું બનવું છે બેટા તારે?
ડૉક્ટર.
ડૉક્ટર બનવું. તો પછી પપ્પાની યાદ આવે બેટા? કેમ
પપ્પા મમ્મીને મને દાદીને બહુ મારતા એટલે.
મારતા?
આમ કહે કે તમને લઈ જાય ને ગામડે, પછી ત્યાંથી તમારી કિડની બીટની વેચીને પછી દારૂ પી.
ઓહો. નહીં નહીં, સમજી શકું બેન, એટલી હદ સુધી કોઈ માણસ પોતાના દીકરા દીકરીઓને કે એટલે એને આવી આ માનસિકતા પર કેવી અસર પડે એમ.
હવે છોકરાઓને એમ કહે કે તમને અહીંયાથી લઈ જઈને તમને દવા પીવડાવી દઈશ, હું દવા પીવડાવી દઈશ. તો આ બે હું ગુનો કર્યો તે તમે એને દવા પીવડાવી દઈશ?
નહીં બેન, હું સમજી ઓલા કે એમ કે ખૂબ દુઃખ લાગે એમ કે જ્યારે આપણે જેની સાથે વિશ્વાસ કરીને બંધનમાં આવ્યા હોય ને જ્યારે આવી રીતે અધવચ્ચે આપણને તરછોડે દે એટલે ઘણી તકલીફ થાય બેન.
હે હા, એમ દુઃખ લાગે. હા, બંધનમાં આવ્યા એ બહુ એટલે બહુ તકલીફ થાય મારે.
તો બેન, પછી અત્યારે બીજી શું શું તકલીફો પડે રસોડામાં?
અત્યારે મારી આગળ તેલ નથી, ચોખા નથી, દાળ નથી, એવું કશું જ વસ્તુ નથી ઘરમાં.
એને હું સમજી શકું.
હવે મેન વ્યક્તિ તો જણ જ છે, જણ સિવાય તો કંઈ હાલતું નથી.
સાચી વાત છે.
તોય હું મરદ બનીને છોકરાઓને પાલું છું.
નહીં નહીં, પણ એવડા મોટા સિટીમાં તમારે તમારી સેફટી રાખવી, દીકરા દીકરીની સેફટી રાખવી એટલે ખૂબ અઘરું થઈ જાય એમ.
હા, ખૂબ અઘરું થઈ જાય.
કોઈ પણ જગ્યાએ તમારે કામકાજ કરવું તો એક માનવ જીવ તો દીકરા દીકરીઓ પાસે જ રહે.
હા, દીકરા દીકરીમાં છે. હા,
કેમ કે સિટીમાં બધા લોકો તો સરખા નથી હોતા.
નહીં, બધા લોકો સરખા ન હોય.
અત્યારમાં કેવા કેવા બધા બનાવો બને છે બેન.
હા હા
નહીં નહીં બેન, ઉપાધિ કરવામાં, અમે તમારા ભાઈ જેવા છીએ અને જે પણ અમારથી મદદ થશે ને એટલી મદદ કરવાની કોશિશ કરશું, ને બેન?
હા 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 હા
તો બેન, તમારે જે પણ રાશન જોતું હતું બધું રાશન આવી ગયું બેન?
હા ભાઈ, બધું આવી ગયું, તેલ, ચોખા.
કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું ભાઈ, બહુ સારું લાગ્યું.
નહીં
મારા દીકરા દીકરી ખાશે, તમને તમારા આશીર્વાદ બહુ છે, તમને આશીર્વાદ દેશું કે.
નહીં, ચોક્કસ ચોક્કસ બેન. અને બેન, આજનું આ ખાસ રાશન છે મહેશભાઈ પીઠિયા, જે અમદાવાદથી છે અને એમના તરફથી આ બધું જ રાશન છે બેન.
હા હા હા,
તો શું કહેશો એમના વિશે?
એમનો બહુ બહુ આભાર, કોઠી કોઠી વંદન એમને, જે અમને રાશન પહોંચાડ્યું છે. તમને પણ ભાઈ,
નહીં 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 બેન, અરે બેન બેન બેન,
તમારો પણ ખૂબ ખૂબ આભાર ભાઈ. મારા દીકરા દીકરી ખાશે, એમનું ભવિષ્ય સુધરશે ભાઈ તમારા તરફથી.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ બેન, અમારથી જેટલી પણ મદદ થઈ શકે બેન એટલી મદદ કરવાની કોશિશ કરી છે બેન. બાકી તો તમે મહેનત કરીને તમારું જીવન ચલાવો છો બેન.
હા, ચલાવીએ છે.
નહીં બેન,
તમારો બહુ સાથ સંસ્કાર મળ્યો ભાઈ, આટલું બધું દીધું.
આ બહુ ચાલશે મારા વીરા, બહુ હાલ હે હવે.
નહીં, ચોક્કસ ચોક્કસ બેન, આશીર્વાદ આપજો કે અમે તમારા જેવા લોકોની વધુ ને વધુ મદદ કરી શકીએ અને વધુ ને વધુ લોકો સુધી પહોંચી શકીએ, બરાબર?
હા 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 હા,
તો ખાસ thank you so much Maheshbhai Pithiya કે આજે તમારા સપોર્ટથી જે આ બેનના જે દીકરા દીકરીઓ માટે આજે તમે જે સપોર્ટ રૂપ થયા છો, thank you so much. ભગવાન તમને ખૂબ જાજુ આપે, ખૂબ પ્રગતિ આપે અને ભગવાન હંમેશા તમારા ભર્યા ભંડાર રાખે અને આવીને આવી જ રીતે જે નિરાધાર નિસહાય લોકો માટે તમે આગળ આવ્યા છે મદદ કરવા માટે, એટલે ખૂબ આનંદ થાય કે આજે સમાજમાં આવા લોકો પણ છે કે જે આવા લોકો માટે મદદ કરવા માટે હંમેશા તત્પર હોતા હોય છે અને મદદ માટે આગળ આવતા હોય છે. અને એક વાત બીજી પણ એક ઘણું બધું દુઃખ લાગે કે આજે પણ સમાજની અંદર આવી પરિસ્થિતિમાં લોકો જીવન જીવી રહ્યા છે કે એક ટાઈમનું એમના દીકરા દીકરીને ખવડાવવા માટે એક વર્ષમાં એક જોડી કપડાં લે, એટલે તમે વિચાર કરો કે કેટલી હદ સુધીનું એવડા લોકો કેવી રીતે સર્વાઈવ કરતા હશે. એટલે ઘણા બધા ફેમિલીની ઘણી બધી અલગ અલગ નવી નવી કહાની હોતી હોય છે અને વીડિયો બનાવવાનો ખાસ માધ્યમ અને જે અમારો હેતુ છે એ જ છે કે આજે આપણે સમાજની અંદર જે સમાજની અંદર જે ઘણા બધા આવા પરિવારો છે જે પોતાની પ્રોબ્લમની સાથે ઘણી બધી કહાનીઓ અને પોતાના અંદરના રુદન છુપાયેલા છે અને એ લોકો સુધી પહોંચે અને ખ્યાલ આવે લોકોને કે ભગવાને આજે આપણને જે પણ સ્થિતિ ઉપર મોકલ્યા છે, જે પણ આપણે જીવન જીવી રહ્યા છે, તો એ આપણને ભગવાને કેટલા સક્ષમ ને કેટલી સારી રીતે જીવન જીવી રહ્યા છે. એટલે જેથી વિડીયોના માધ્યમથી અમે એ લોકો સુધી પહોંચાડવા માગીએ છીએ કે આજે આવા લોકો જીવી રહ્યા છે, તો ક્યારેક આવા લોકો આપણી આજુબાજુમાં રહેતા હોય તો આપણથી જે પણ થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરીએ, જેથી કરી એના જે બાળ બચ્ચા કદાચ ખાશે તો એ એમના માટે એક ઓલા કેમ કે આ લોકોને કંઈ મોટા સપના નથી દોસ્તો, એમને નથી મોટી ગાડીઓમાં ફરવી, નથી એમને કંઈ શું કે લક્ઝરીસ લાઈફ જીવવી, એમને ખાલી 3 ટાઈમનું જમવાનું મળે ને તો પણ એ લોકો ખુશ છે અને એક જોડી કપડાં મળે તો પણ ખુશ છે નહીં.
બહુ ખુશ, બહુ ખુશ.
એટલે બસ કહેવાનો ભાવાર્થ એ છે કે બધા લોકોના સાથ સહકારથી આ બધું કામ થઈ રહ્યું છે, તો આવી જ રીતે પ્રેમ સપોર્ટ આપતા રહેજો દોસ્તો, અને જેથી કરીને આપણે આવા નિરાધાર પરિવારો સુધી વધુ ને વધુ પહોંચી શકીએ. અને ખાસ કરીને આ દિવાળી મહિનો ચાલુ થઈ ગયો છે એટલે બધા જ લોકો પોતપોતાના ફેમિલીમાં નાના મોટી ખરીદી કરતા હોય છે, નાના મોટા દીકરા દીકરીઓ માટે નાની મોટી બધી જ ખરીદી કરતા હોય છે, ઘરના બધા સભ્યો માટે ખરીદી કરતા હોય છે. પણ જો તમને ક્યારેક મોકો મળે તો આવા જે નિરાધાર વ્યક્તિઓ હોતા હોય છે, આપણી આજુબાજુમાં રહેતા હોય, આપણી સોસાયટીમાં રહેતા હોય, અથવા તો અમારા કોઈ વિડીયો જોવો અને કોઈ તમને એવું લાગે કે આમણે કંઈક દીધા જેવું છે, તો અવશ્ય અમારી હેલ્પલાઇન પર જઈ અમને કોન્ટેક્ટ કરીને જણાવી શકશો. અને આવા જે નિરાધાર બાળકો છે, બાપ હોવા છતાં પણ આજે આ દીકરા દીકરીઓ બિચારા નિરાધાર છે અને એક કહેવાય ને કે જીવન જીવવા માટે પોતાનું એક સર્વાઈ કરી રહ્યા છે. ઘણી બધી તકલીફો સાથે દીકરા દીકરીઓ અને એમના મમ્મી જીવન જીવી રહ્યા છે. તો બસ પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોને વધુ ને વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.